બેથી બાજી બગડી. તે બે વસ્તુ જુદી જુદી નીચે જાણીએ. એક અંધશ્રદ્ધાથી તે મનુષ્ય બે વસ્તુ આપ મેળે બહાર નીકળતો નથી અને પરમાત્મા જ્ઞાની અને કૃપા વિના પૂર્ણ એકતા અનુભવી શકતો જ નથી. અને બે વસ્તુ કેવી અને કેટલા પ્રકારની છે તે જાણો, સાંભળો, સમજો અને અનુભવ કરો. પહેલી પિંડ અને બ્રહ્માંડની છે. પિંડ એટલે શરીર. બીજું વસ્તુ જડ અને ચેતનની છે. ત્રીજી વસ્તુ જીવ અને શિવની છે. ચોથી વસ્તુ હું અને તુંની છે. પાંચમી વસ્તુ ગુરુ અને શિષ્યની છે. છઠ્ઠી વસ્તુ જીવન અને મૃત્યુની છે. સાતમી વસ્તુ મારું અને તારાની છે. તો આ બે વસ્તુઓને લીધે મનુષ્ય જીવનમાં જુદાપણાનો મોટો પડદો પડેલો છે. એ અજ્ઞાન અને અંધશ્રદ્ધાને લીધે જુદાપણાના પડદો દૂર થતો જ નથી. તે અજ્ઞાન અને અંધશ્રદ્ધા એ મોટામાં મોટો અંધાપો છે. અંધ એ નથી જેને દેખાતું નથી, પણ ખરો અંધ એ છે કે જે પોતાની ખામીઓને, પોતાની ભૂલોને જોઈને પણ છુપાવવાનો પ્રયાસ કરે છે, તે સાચો અંધો જ છે, ભલે આંખું હોય તોય. તે અંધશ્રદ્ધાને લીધે માનવને સત્ય વસ્તુનું જ્ઞાન જ નથી. વળી તે અંધવિશ્વાસ અને અધોગતિનું મૂળ છે. તે અંધવિશ્વાસને લીધે પરમાત્મા નિરાકાર સત્યને અનુભવી શકતો જ નથી અને જડ પથ્થરની મૂર્તિને જ નિત્ય માની માનવ દુઃખ અને અશાંતિ અનુભવે છે. કારણ કે મંદિર મૂર્તિ વડે તો આપણું અસલ ધર્મ છૂટી જાય છે. તે વર્ષોથી અજ્ઞાન ભરેલું છે. તેવા અજ્ઞાનીઓ અસલ ધર્મ છોડીને અંધશ્રદ્ધામાં ટકાવી રાખવાની ક્રિયા અજ્ઞાની લોકો કરાવે છે. તેથી ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં જે વિશ્વવ્યાપી રહેલા પરમાત્મા એક જ છે તેવું નક્કી અજ્ઞાનીને થતું જ નથી. માટે અંધશ્રદ્ધા છોડો અને તે બે વસ્તુની થી બહાર નીકળીને સત્ય પરમાત્માનો અનુભવ કરો. તે મહાચેતનને પરખો, ઓળખો, તે સર્વે સુખના કલ્યાણ થાય છે, સર્વેનું સુખનું કલ્યાણ થાય છે. તે પરમાત્માને જાણવાથી મનુષ્યના ત્રણ પ્રકારના વિકાર છૂટી જાય છે, ત્રણ પ્રકારના દુઃખ મટી જાય છે. એક તો ચિત્તમાં વિકાર પામે છે, ચિત્તમાં વિકાસ પામે છે, ચિત્તમાં સારું પામે છે. બીજું પાપ છૂટી જાય છે ને ત્રીજું પરમાત્માની કૃપા થાય છે.
ત્રીજું, ભય છૂટી જાય છે, તેથી આનંદ અનુભવી શકે છે. તેથી બ્રહ્મજ્ઞાનથી અજ્ઞાન અંધશ્રદ્ધા છૂટી જવાથી તે જીવ પોતાને જીવ સમજતો નથી, તે તો પરમાત્માની વ્યાપકતાનો અનુભવ કરે છે. આ આત્મા જ્ઞાન ગીતા અધ્યાય ચાર શ્લોક ચોત્રીસમાં મુજબ બ્રહ્મજ્ઞાની સદગુરુના ઉપદેશ વગર મળતું જ નથી. તેવા સદગુરુ પોતાના શિષ્યને માત્ર ઉપદેશ આપતા નથી, પરમાત્મા સાથે તેનો સંબંધ બાંધી આપે છે. પછી બંને મહાન તત્વને જાણે તે બંને મહાત્મા કહેવાય છે. માટે જો બ્રહ્મને જાણવું હોય, પરમાત્માને જાણવા હોય તો માનવ જીવનને સફળતા થાય છે. અને જો આ જન્મનો આવેલો અવસરને ચૂકી જશું તો જ્ઞાન પ્રાપ્ત ન કરતાં અધોગતિથી દુઃખ જ ખૂબ જ દુઃખ ભોગવવું જ પડશે. કારણ કે બાળક જન્મે છે ત્યારે તેનું કોઈ નામ જ નથી હોતું અને તેને અનામી કહેવાય છે. જન્મ પછી નામ પડે છે. માટે અનામી અને નનામીની વચ્ચે રહીને જીવતા સદગુરુ વડે બ્રહ્મજ્ઞાન જાણી સમજવાનો સદુપયોગ કરો અને અંધશ્રદ્ધા છોડી દો. તમે ગમે એટલી મૂર્તિ પૂજા કરો તો મૂર્તિ તમને આત્મા જ્ઞાન નહીં આપે. અને માનવ ગમે એટલા તીર્થવ્રત દાન કરે, ગીતા અધ્યાય અગિયાર શ્લોક ત્રેપનમાં ખુલાસો છે કે તેનાથી પરમાત્માના દર્શન થતા નથી. એ ગીતા અધ્યાય અગિયાર શ્લોક ત્રેપનમાં પુરાવો છે. પણ આત્મા જ્ઞાન વિના બ્રહ્મજ્ઞાન દર્શન નહીં થાય. માનવ ગમે એટલા ધ્યાન કરે, ગમે તેટલા યજ્ઞ કરે તો પણ બ્રહ્મ દર્શન નહીં થાય. માટે બ્રહ્મજ્ઞાન માટે જાગ્રત પુરુષ સાચા સંતનું શરણ લેવું જ પડશે. ત્યારે હું અને તુંનું બંધન છૂટે છે. હું એટલે આત્મા અંશ, તું એટલે પરમાત્માની વચ્ચે રહીને સત્યકર્મ કરવું છે. બીજું મારું તારું બંધન છોડીને વચ્ચે રહેવું હોય તો મારું કર્યું હોય તો બગડતું બધું સુધારવું. જ્યાં જાઓ ત્યાં લાઇટ ખોટો બળતો હોય તો બંધ કરાવો, પાણી બગાડતા હોય તો બંધ કરો, જે જે વસ્તુ બગડતી હોય એ બંધ કરો તો તમે મારું સમજ્યા. અને જ્યાં તારું કર્યું તો જેને જેને જરૂર છે તેને આપી દો. તમારા પાસે વધુ કોઈ બી ચીજ છે, છ છ મહિના બાર બાર મહિના વાપરતા નથી ને એ પડી રહીને હળી જાય કે બગડે કે વરસાદમાં આવીને મતલબ ભીંજળી જાય, તૂટી જાય, છતાં તમે આપતા નથી તો તમે મારું સમજ્યા જ નથી. તેથી બીજાને તમે મદદ કરવી નથી, તેવું વેચેલું વર્તન કરવું નથી, તો મારું તારું તમે સમજ્યા જ નથી. અને શેઠ નોકર કેમ બનો છો? શેઠ તો એક જ ભગવાન માલિક છે. આજે દસ્તાવેજ તમારો થયો, કાલે બીજાનો થશે, ત્રીજાનો થશે, છેવટે એ દસ્તાવેજ છેલ્લે છેલ્લે પરમાત્માના નામનો જ મિલકત રહેશે. તો પછી મરવા પછી શેઠપણું રહેતું જ નથી. છતાં શેઠપણું છોડતો જ નથી. આખી જિંદગી ગાડા નીચે જેમ કૂતરું ચાલે છે તેમ ચાલીને જાણે હું જ ગાડું ખેંચું છું તેમ ભગવાન સંચાર સંસાર ચલાવે છે. પછી હું શેઠનું અભિમાન કેવું અથવા નોકર બનીને પોતાની ફરજ સમજીને પોતાનું માની સત્યકર્મ કરી તે કર્મનું ફળ ભગવાનને આપવાથી સારું થાય છે. અગર તો ઊંચ નીચના ભેદમાં જીવ અને જીવ બંધાય છે અને જીવ તો પાણી પ્રાણી માત્રમાં માત્રને ભગવાને સમાન બનાવ્યો છે. પછી ઊંચ નીચનો ભેદ કેવો રાખવો? જ્યાં આ ભેદ છે ભેદ છે ત્યાં જ બ્રહ્મતત્વ જાણે છે કે ભગવાન તત્વને જાણે છે, તે બંને વચ્ચે સમાનતા રહે છે. ને આ ભેદભાવ રાખીને જુઓ, આપણી હિન્દુની મેજોરિટી ઘટે છે ને મુસલમાન ને ક્રિશ્ચન કોઈ પણ ભેદ રાખતા નથી તો એની મેજોરિટી વધે છે. તો આ ભેદભાવ છોડી દો, બંને મહાત્મા કહેવાય છે જ્ઞાન થયા પછી. વળી નાના મોટાનો ભેદ કેવો? પ્રાણીમાં ભગવાને જીવ સમાન નાખ્યો છે, પછી નાનો મોટાનો ભેદ કેવો? વિવેકથી સમજાય છે કે સ્ત્રી પુરુષનો ભેદ કેવો? તે તો ગુણ કર્મના સ્વભાવે બને છે. ગીતા અધ્યાય પાંચ શ્લોક પચીસમાં પાપ પુણ્ય તો મેલ છે, જેમના શંકાઓ છૂટી જાય છે તેનું ચિત્ત વશ થાય છે અને જીવ પ્રાણી માત્રનું સારું કરે છે તેવા મનુષ્ય પરમાત્માને પામે છે. વળી ભોગ મોજ શોખ જે વ્યસન ફેશનમાં રહેવાથી રોગી બને છે તેની વચ્ચે રહેવું છે, સુખ દુઃખની વચ્ચે રહેવું છે. અતિ દુઃખથી રોગ થાય છે ને અતિ સુખથી પણ ભગવાનને ભૂલી જવાય છે. તે સુખ દુઃખ મનમાં ન આણવું, તે તો ઘટ સાથે ઘડ્યા, તે ટાળ્યા કોઈથી ન ટળે, એ તો પરમાત્માએ જડેલા છે. એમ દરેક બે વસ્તુની વચ્ચે રહેવું છે. તે તમામની વચ્ચે રહીને જગત શુદ્ધ વ્યવહાર કરવો તેનું જ નામ ધર્મ કહેવાય છે. પણ પછી તેને તેને જેમ તેમ વેડફી નાખવા માટે નથી. તે બે વસ્તુ વડે શક્તિ મળે છે અને જેમ તેમ વેડફી નાખવાથી રોગી બને છે. તે બંને વસ્તુ શરીરનું કવચ બને છે. તે કવચથી આભામંડળ બને છે ને એ આભામંડળ આપણું કવચ બનાવે છે અથવા ઓજસી બને છે. એ ઓજસથી આપણે શરીરમાં શક્તિ વડે ભક્તિ થાય છે. તે ભક્તિ વડે દાતારી શુરવીરતાની પ્રાપ્તિ કરી નીતિ નિયમનું પાલન કરવું તેને અસલ ધર્મ કહેવાય છે. બાકી વિભૂતિના ડાળાથી ભક્ત દાતારીને શુરવીર બનાતું નથી. તે વિભૂતિના ડાળા રામ, શંકર, વિષ્ણુ વગેરે છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી બેતાલીસમાં પુરાવો છે. તો કારણ કે તેમની પાસે સાચી ભક્તિની શક્તિ હોતી નથી, તો પછી આખું જીવન વેડફી નાખે છે પણ બ્રહ્મજ્ઞાન વિના. આ સાચો ભક્ત દાતારીને શુરવીર બનતો નથી, પણ બ્રહ્મજ્ઞાનથી જ તેને બ્રહ્મની પરમાત્માની કૃપા વડે તે શુદ્ધ સાત્વિક વ્યવહારથી સત્ય કર્મથી ગીતા અધ્યાય અઢાર શ્લોક અડસઠથી સિત્તેર મુજબ તે બ્રહ્મજ્ઞાન પ્રચારથી તે બ્રહ્મને તેવો મનુષ્ય આખી પૃથ્વીમાં પ્રિય હોય છે અને તેવું કર્મ કરનારને અસલ ભક્તિ કે પૂજા કહેવાય છે. તેવા જ્ઞાની ગીતા અધ્યાય ચાર શ્લોક તેત્રીસ મુજબ ધન વડેના યજ્ઞ કરતા નથી, યજ્ઞથી વધુ લાભ મળે છે. જ્ઞાન યજ્ઞથી વધુ લાભ મળે છે, કારણ કે સર્વ કર્મો અને પદાર્થો જ્ઞાનમાં સમાઈ જાય છે. પણ જે પેટની ભૂખ મટાડવાવાળા, બે રોટલા ખવડાવ્યાવાળા તો ઘણા જ મળે છે, પણ જે મનની ભૂખ મટાડવી, કર્મકાંડ છોડાવી ને બ્રહ્મજ્ઞાન સમજાવનારા એકાદ જ મળે મળશે. તો તેવાનો સત્સંગ સાંભળી તે સત્યને જાણો, તે પરમાત્માને જરૂર તમે જાણશો. પોતાને ઓળખશે ઓળખે તે પરમાત્માને સવાય ઓળખે છે. સૌને ઓળખવાનું છે તો નિજ જ્ઞાન સ્વરૂપ જીવનમાં ઉતારવાથી જન્મ સફળ બને છે. તો સારા વિચાર જેનામાં છે તે જીવ મટીને શિવ બને છે. સારા વિચારવાળો ગણપતિ રૂપી પુત્ર બને છે. તે સારા ગુણવાળાને જગતના અજ્ઞાની લોકો મૂર્તિ બનાવીને તેને પાણીમાં મૂર્ખા ફેંકી દે છે. ગુણ આપવાવાળાને ફેંકવા નથી, તેના ગુણ જીવનમાં ઉતારવાના છે. તેથી તેની મૂર્તિ બનાવવી નથી ને છતાં બનાવો તો યાદગીરી માટે રાખો, પણ મૂર્ખા ફેંકી નહીં, ફેંકવાની ક્યાં જરૂર છે? આ ગીતા અધ્યાય અઢાર શ્લોક એકસઠથી છાસઠમાં હે અર્જુન, સંસાર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહીને આ માયા વડે ભમાડે છે. હે અર્જુન, સર્વે પ્રાણીઓના હૃદયમાં રહીને માયા ભમાડે છે. તે પરમાત્માને ભાવથી શરણે જા, તેની કૃપાથી પરમ શાંતિ સનાતન મોક્ષ પદ મળે છે.
તને પૂજવાનો ધર્મ કહેવાય છે, તેને પૂજવાનો ધર્મ કહેવાય છે.
તેને.
તેના એકને શરણે જવાથી સર્વ પાપ છૂટે છે. આવું સાફ જાણવા છતાં જો તે એક જ ભગવાનને નહીં માનીએ તો પાછા ત્રણ વસ્તુમાં અટવાશું. તો ત્રણ વસ્તુ જાણીએ કે ઈશ્વર, જીવ અને પ્રકૃતિ ત્રણેય જ્ઞાન વડે ખાલી જુદા સમજવાનું છે, પણ તો ત્રણેય વસ્તુઓનું જોડું ક્યારે પણ જુદું થઈ શકતું નથી. તે સદાય સાથે છે. અને જે અજ્ઞાની ઈશ્વરને બહાર શોધે છે, જેની તે ઈશ્વરની શરીરમાં માને છે, તે ત્રણેય વસ્તુ જ્યારે જુદી પડે છે ત્યારે વૃક્ષ વનસ્પતિ સુકાઈ જાય છે અને પશુ પંક્ષી, દેવી દેવતા, માનવ દાનવ, અવતારી પુરુષો વગેરે મોત થાય છે. અને તે મૃત્યુ પછી તે જીવાત્માને ભગવાન તરત જ બીજી જોનીમાં તેના ગુણકર્મના સ્વભાવ મુજબ બીજું શરીર આપે છે. પણ ડાળાવાળા ભગવાન તે કોઈ પણ કારણે કરતા નથી. ગીતા અધ્યાય ચૌદ ચૌદ શ્લોક પંદરમાં પુરાવો છે. ખરાબ કર્મ મુજબ સારા ઘેર ખરાબ કર્મ મુજબ મુજબ તે ખરાબ ઘરે જન્મ થશે અને સારા કર્મ જન્મ કર્મવાળો સારા ઘરે જન્મ થશે. તો ખરાબ કર્મ છોડી દો, નહીં તો પશુ પંક્ષી વનસ્પતિમાં જન્મ થશે. છતાં પ્રકૃતિ વિશેનું વધુ જ્ઞાન વાંચો. નીચે જીવ, પ્રકૃતિ અને ઈશ્વર વિશે ઘણો જ સમજણ છે. તો આના આગળ જે હવે પાના નંબર જે તમે ચૌદ વાંચો, ચૌદની અંદર જે છે હું વાંચી સંભળાવું છું. શરીરવાળાનું નામ પડે છે, તેના અક્ષર લખાય છે. નિરાકારનું નામ જ નથી, તે લખાતા જ નથી. શરીરવાળો પોતાનું શરીરનો જ જેને શરીરનો જ પ્રેમ હોય છે. જેનું શરીર જ નથી તેને જીવ પ્રાણી માત્ર ઉપર પ્રેમ હોય છે. વળી ત્રીજું, શરીરવાળો જ્યાં જન્મે છે ત્યાં જન્મ જગ્યાએ તેને પ્રેમ હોય છે. નિરાકારને ચૌદ ભુવન વિશ્વ આખું પ્રિય હોય છે. શરીરવાળો જ્યાં જન્મે ત્યાં જ ન્યાય કરે છે. નિરાકાર જીવ પ્રાણી માત્રનો ન્યાય સાચો કરે છે. શરીરવાળો ગુણ સારા ખરાબ વધે ઘટે છે. નિરાકારમાં સારા કે ખરાબ ગુણ જ નથી. શરીરવાળો દેખાય છે રૂપ રંગવાળાને આકાર આંખથી, અને જે નિરાકાર દર્શન સુરતાની શાનથી દર્શન થાય છે. શરીરવાળો ભગવાનનો ભાવ સંદેશા સંદેશો સાંભળે છે. નિરાકાર ભગના ભગતના અંતકરણથી સૂક્ષ્મ વિચારોથી જાણે છે. શરીરવાળો પોતાના સાડા ત્રણ હાથવાળા લંબાઈનો માપનો છે. નિરાકારનો માપ જ નથી. આવડો કે આટલો ઠસોઠસ આ બધે ચૌદ બ્રહ્માંડમાં મટલો ઠસોઠસ છે. શરીરવાળો આહાર ફળ ફૂલ પાંદડાનો આહાર કરે છે. નિરાકાર જીવ પ્રાણી માત્રનો અહંકાર ખાય છે. શરીરવાળો જ્ઞાન અજ્ઞાન કર્મથી હસે છે. નિરાકાર હસે છે જીવ ચોરી વગેરે ખોટા કર્મ કરવાથી. શરીરવાળો સાથે રહીને લડે લડાવે છે. નિરાકાર જે જેવું કર્મ કરે છે તેને તેવું ફરી જન્મ આપે છે.
શરીરવાળો મુખથી સત્સંગ વડે આનંદ ખુશી કરે છે. નિરાકાર સૂક્ષ્મ વિચાર, જ્ઞાન તરંગો, ઉર્જા અને આનંદ આભામંડળ વડે મળે છે. શરીરવાળો શરીરને સુધારે છે, બગાડે છે અને જ્ઞાન અજ્ઞાનથી અને નિરાકાર ધ્યાન વડે જગતને ઉત્પાદન કરે છે અને પોષણ કરે છે. શરીરવાળો મરે છે, જીવ બીજાને મારે છે ને ચોરી કરે છે. નિરાકાર પોતાને મારતો નથી કે મારી શકે તેમ નથી ને ચોરી કરતા નથી ને પોતે મરતો નથી. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.